કમોસમી વરસાદની અસર તે વલસાડમાં પણ રહી છે અહીંયા આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે ઉમરગામમાં પણ રહી છે ત્યારે મને જે માહિતી છે એ પ્રમાણે લગભગ અલગ અલગ પ્રકારે સિત્તેર કરોડથી પણ વધારે અસરગ્રસ્ત અને લાભાર્થીઓને લાભ એમનો મળવાનો છે એમની ડાંગર કાં તો ઊભી હતી કાં તો કપાઈ ગઈ હતી પહેલી વખત દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ ખેડૂતોના સાથે ઊભા રહે ભૂપેન્દ્રભાઈની સરકારે જાહેર કર્યું છે ત્યારે અમારા વિભાગ વતી ખેડૂતો વતી આદિવાસી વતી આભાર માનું છું અને એ પણ ખૂબ ટૂંકા સમયમાં માત્ર છ કે સાત દિવસની અંદર આપ સૌ જાણો છો કે અવડું મોટું પેકેજ પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી આ બધી જ વસ્તુઓ સાત દિવસમાં આ પ્રકારના ઠરાવો કરવા અસંભવ ને સંભવ માત્ર ને માત્ર ખેડૂતોની બાજુમાં ઊભા રહેવા માટે ખેડૂતોને મદદ કરવા માટે ભાવનાથી કર્યું છે એમની શરૂઆત પણ થઈ છે અહીંયા આપણે ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે ત્યારે હું તમામ લાભાર્થીઓને વિનંતી કરું છું કુદરતે આપનું લીધું છે પણ સરકાર આપણે બેઠા કરવા માટે ખૂબ ભિન્નમ્ર ભાગ આપની બાજુમાં ઊભી છે એકવાર કુદરતની સામે બહાર ભીડીને એક સશક્ત ખેડૂત તરીકે ગુજરાતના ખેડૂતો બહાર આવશે